શિવ મહાપુરાણ અંતર્ગત રુદ્ર સંહિતા બીજા ભાગની અંદર સતીખંડમાં સતીના તપનું વર્ણન છે. સતીના તપના પ્રભાવથી જંગલનું વાતાવરણ દિવ્ય બનવા લાગ્યું છે. દેવતાઓ સતીના તપની પ્રશંસા કરવા લાગ્યા છે. ચારો તરફ દેવતાઓ જયજયકાર કરે છે. આ દેવતાઓનો સ્વભાવ છે. કોઈ યજ્ઞ કરે, કોઈ દાન કરે, કોઈ સેવા કરે, કોઈ સત્કાર્ય કરે તો દેવતાઓ તેનો જયજયકાર કરે છે. તો દેવતાઓ કોણ? બીજાના કાર્યોને વખાણે છે. કોઈ સારું કામ કરે તેની પ્રશંસા કરે એ મનુષ્ય દેવતુલ્ય મનુષ્ય છે. એ સૌને જયજયકાર કરે છે, દરેકને વખાણે છે. ભગવાન મહાદેવને ખબર પડી કે દક્ષપુત્રી સતી હિમાલય પહાડોની કંદરામાં તપ કરે છે. ભગવાન શંકરજી કૈલાસ પહાડને છોડી જ્યાં સતી તપ કરતા હતા ત્યાં ભગવાન આવે છે. દૂરથી જોવે છે, વાઘ, વરુ, સિંહ, દીપ શ્વેત વસ્ત્રોને ધારણ કરેલા છે. સતીએ શ્વેત ભસ્મનું ત્રિપુંડ છે. ભગવાન શંકરજીને યાદ કરે છે. સતીનું તપ જોઈને ભગવાન મહાદેવજી સતીની સામે પ્રગટ થાય છે. સતીની આંખો બંધ, સતીને ખ્યાલ નથી કે મારી સામે કોણ પ્રગટ થયું છે. પણ ભગવાન શંકરજી સતીના તપની પરીક્ષા કરે છે. ભગવાન શંકરજી સાધુનું રૂપ લે છે. ભિક્ષાં દેહી. સતીએ નેત્રો ખોલ્યા છે, કોણ ભિક્ષા લેવા માટે આવ્યું છે? જોયું તો વયોવૃદ્ધ કોઈ સાધુ મૂર્તિ છે. કહે છે, આ તો જંગલ છે, ફલ છે, ફલનો સ્વીકાર કરો. સાધુ વેશમાં સતીની ભક્તિની પરીક્ષાઓ થાય છે. સ્વયં શિવ છે, સાધુ વેશમાં ભક્તિની કસોટી થઈ રહી છે. વયોવૃદ્ધ મહાત્મા કહે છે, સતી આપ કોણ છો? દક્ષની પુત્રી છું, શિવનું આરાધન કરું છું. સંકલ્પ કર્યો છે મહાદેવને મળવું તો છે, પણ મહાદેવ સાથે પરણવું પણ છે, ભગવાન શંકર સાથે વિવાહ કરવા છે. સતીની મહાદેવ પ્રત્યેની દ્રઢ ભક્તિ કેટલી છે તે જોવા માટે સ્વયં વયોવૃદ્ધ સાધુ બની અને સતીની સામે શંકર ભગવાનની નિંદા કરવા લાગે છે. સતી હાથ જોડીને વિવેકપૂર્ણ કહ્યું છે, આપ સાધુ વેશમાં છો, વયોવૃદ્ધ છો, તેથી ખૂબ મને મર્યાદા રહે છે, તેથી હાથ જોડીને તમને કહું છું, હું મહાદેવની ભક્ત છું ને મારી સામે મહાદેવની નિંદા નહીં કરો. અને તમે તો જાણો છો ને સાધુ વેશમાં છો, ન કેવલમ ભવેત પાપમ નિંદા કરતું. જે શિવની નિંદા કરે છે એ પાપી નથી, સાંભળે એ પણ પાપી છે. તેથી તમે તો શંકર ભગવાનની નિંદા કરો છો, મને શા માટે ભગવાન મહાદેવની નિંદા સંભળાવો છો? સતીએ વયોવૃદ્ધ સાધુને વિનંતી કરે છે. ભગવાન મહર્ષિ વેદવ્યાસ કહે છે,
ન કેવલમ ભવેત પાપમ
નિંદા કરતું શિવ
યો વૈ શૃણોતિ તન્નિંદા પાપ ભક્ષ ભવેદિહ.
પાપ ભવે પાપ
ભક્ષ ભવેદિહ.
હે સાધુ, તો મને હાથ જોડીને કહું છું, તમે શંકર ભગવાનની નિંદા નહીં કરો. શિવ મહાપુરાણ ગ્રંથમાં તો ભગવાન મહર્ષિ વેદવ્યાસજી એટલો આક્રોશ વ્યક્ત કર્યો છે, એવા એવા કઠોર શબ્દોનો પ્રયોગ કર્યો છે. અને કોઈ મહાદેવની નિંદા કરતો હોય, જો તમારું સામર્થ્ય ન હોય તો જલ્દી સ્થાનને છોડી દો, અને જો તમારું સામર્થ્ય હોય તો તેને દંડ કરો. એવા આવા કપરા શબ્દોનો પ્રયોગ કર્યો છે. સતી સાધુને કહે છે, શા માટે આપ નિંદા કરો છો? શિવની નિંદા કરનારો સૂર્ય ચંદ્ર પૃથ્વી ત્યાં સુધી નરકગામી બને છે. શિવ નિંદા સમપાપ બહુ તમને ભવિષ્યતિ. મહાદેવની નિંદા કરનાર માણસના ઘરનું અન્ન ન લેવાય, મહાદેવની નિંદા કરનાર માણસના ઘરનું પાણી ન પીવાય, શિવની નિંદા કરનાર માણસનું મુખ ન જોવાય. શિવ નિંદક ગેહતે જલ પીબતી કભી નહીં મોહતે. અને ત્રણ પાપો એટલા ભયંકર વર્ણવ્યા છે કે ત્રણ પાપોનું પ્રાયશ્ચિત કોઈ કરી જ ન શકે, જે ઘણા માણસો અજાણતા કરતા હોય છે. ત્રણ પાપોમાં પહેલું પાપ છે
શિવદ્રવ્યાપહરણમ.
શિવજીના દ્રવ્યનું હરણ કરવું. એ પાપનું નિવારણ નથી. શિવજીના નામથી ભેગું કરેલું દ્રવ્ય પોતા માટે ઉપયોગ કરે છે, એનું નિવારણ નથી. શિવજીમાં આવેલું દ્રવ્ય જેના અધિકાર હોય તેને મળવું જોઈએ. બિન અધિકારી લોકો જ્યારે લઈ લે છે એ દ્રવ્યોનું તેને પાપ લાગે. શિવ દ્રવ્ય અપહરણ, શિવ દ્રવ્યનું હરણ કરવું. એક શિવ દ્રવ્ય છે શિવજીના નામથી એકત્ર કરેલું ધન, શિવાલયમાં એકત્ર થયેલું ધન, તે શિવ દ્રવ્ય કહેવાય છે. બીજો શિવ દ્રવ્યનો અર્થ એવો કર્યો છે, રાજ દરબારમાંથી જે રાજાના ખજાનામાંથી જે દ્રવ્ય સમાજની સુખાકારી માટે આવ્યું હોય અને એ દ્રવ્ય સમાજને સુખાકારી માટે ન વપરાય અને પોતા માટે એ દ્રવ્યનો ઉપયોગ થઈ જાય તે પણ શિવ દ્રવ્ય છે. રાજા મહારાજાઓ પોતાના ખજાનામાંથી પ્રજાની સુખાકારી માટે ખજાનચીને કહે કે તમે પ્રજાની સુખાકારી માટે એટલો ધનનો ઉપયોગ કરો જેથી કરીને પ્રજાને સુખ થાય. સુંદર રોડ બનાવો, રસ્તા બનાવો, કોઈને મકાન બનાવી આપો, સુંદર સુંદર દેવાલય શિવાલય બનાવો, વિદ્યાલય બનાવો, ઔષધાલય બનાવો, સરોવરો નિર્માણ કરો, જગત હિત માટે સુંદર વન બનાવો, સુંદર ઉપવન બનાવો. મારા ખજાનામાંથી ધન તમે લઈ જાઓ. પ્રજાના કલ્યાણ માટે જે રાજ દરબારમાંથી આવેલું ધન એ પ્રજાના કલ્યાણ માટે ધન ન વપરાય અને પોતાના કલ્યાણ માટે વપરાય છે, એ પણ શિવદ્રવ્ય કહેવાય છે.
તેથી કેન્દ્ર સરકારમાંથી આવેલું ધન પ્રજાને સુખ માટે જો આવ્યું હોય તો પ્રજાને સુખ માટે વપરાવવું જોઈએ. રોડ બનાવવા માટે, રસ્તા બનાવવા માટે, ગામના દેવાલય, શિવાલય, વિદ્યાલય, ઔષધાલય, એના માટે દ્રવ્ય જો સરકાર તરફથી, કેન્દ્ર તરફથી આવ્યું હોય તો સંપૂર્ણ દ્રવ્ય એ પ્રજાના કલ્યાણ માટે વપરાવવું જોઈએ. એમાંથી થોડું પણ જો આપણા ઘરમાં આવી જાય તો આજને તો કલ કર્મો આપણા સામે આવીને ઊભા રહે છે. એ સત્ય છે. આ દુનિયામાં આપણને સૌ છોડી દેશે પણ આપણા કર્મો આપણને નહીં છોડે. તેથી ભૂલથી પણ આવા કર્મો કરતા પહેલાં ખૂબ સાવધાની રાખવી. ડાયા માણસો કોઈ આવું પગલું ન ભરે. એને શિવ દ્રવ્ય કહ્યું છે. ત્રણ પાપો. પહેલું પાપ શિવ દ્રવ્ય.
શિવદ્રવ્યાપહરણમ.
નિવારણ નથી તેનું, પ્રાયશ્ચિત નથી. બીજું પાપ
શિવનિંદા ચ કૃતચિત.
જે મહાદેવની નિંદા કરે છે એ પાપનું કોઈ નિવારણ નથી. અને ત્રીજું પાપ
નિંદા ચ શિવ ભક્તાનાં પ્રાયશ્ચિતેન શુદ્ધ્યતિ, પ્રાયશ્ચિતેન શુદ્ધ્યતિ.
એ ત્રણ પાપનું કોઈ પ્રાયશ્ચિત નથી. થોડી દેર કે લીએ કરેંગે.
વિશ્વવિધાતા હે જગદાતા, વિશ્વવિધાતા હે જગદાતા, કલ્યાણ કરો મહાદેવ, કલ્યાણ કરો મહાદેવ. વિશ્વવિધાતા હે જગદાતા, વિશ્વવિધાતા હે જગદાતા, કલ્યાણ કરો મહાદેવ, કલ્યાણ કરો મહાદેવ, કલ્યાણ કરો મહાદેવ.
સતી હાથ જોડીને સાધુના કહે, સાધુ, તમે ગણવેશમાં સાધુ છો પણ ગુણવેશમાં તમે સાધુ નથી દેખાતા. તમે શંકર ભગવાનની નિંદા શા માટે કરો છો? મારા હૃદયમાં દ્રઢ ભરોસો છે મહાદેવ પ્રતિ મેરે. જન્મ કોટી લગે રગર અમારે, વંદવ શંભો નાથા રહો કુમારે. દ્રઢ ભરોસો, દ્રઢ ભક્તિ. મેરુ તો ડગે પણ જેના મનડા ડગે નહીં પાનબાઈ. આવી ભક્તિ, આવો ભરોસો. સતીએ દ્રઢ ભક્તિ દેખાડી છે તો પણ મહાદેવની નિંદા કરે છે. હવે સતીએ નિર્ણય લીધો કે હવે શું કરું હું? ત્યારે એ સતીએ નિર્ણય લીધો કે આ તપસ્થલે છોડીને અન્ય સ્થાન પર જતી રહું, કે અમને આવી રીતે જો હું નિંદા સાંભળતી રહીશ તો મારા પુણ્યનો પણ ક્ષય થશે. અને ભૂલથી કોઈની નિંદા કરવી તો નહીં, પણ નિંદા સાંભળવી નહીં. નિંદા સમાન કોઈ પાપ નહીં, સત્સંગ સમાન કોઈ પુણ્ય નહીં. એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યાદ. જેટલો સમય મળે તેટલો સમય સત્સંગ કરો. ધન્ય ધન્ય સાધુ સંગતિ, કોઈ સાધુ પુરુષનો સંગ કરીએ. તમે સતીએ નિર્ણય લીધો કે સ્થાન છોડીને અન્ય સ્થાન જઈને તપસ્યા કરું. સતી એક કદમ બીજું કદમ ભરે છે. ભગવાન શંકરજી સતીની સાડીનો છેડો પકડીને ભગવાન શંકર ઉભા રહે છે. સતીને થયું કે મારી સાડીનો છેડો કોઈ ઝાંખરામાં કોઈ જગ્યાએ ભરાણો લાગે છે. સતી જતા જતા પાછું ફરીને જોવે છે તો ભગવાન સ્વયં સાધુ વેશ છોડી અને ભગવાન સ્વયં શંકરજીના સ્વરૂપમાં સતીની સાડીનો છેડો પકડીને ઉભા છે ભગવાન શંકર. તેથી મહાદેવનું નામ એક લીલાધર છે, લીલા વિશારદ ભગવાન શંકર છે. પણ શંકર આપણો પિતા હોવાથી તેની કોઈ કોઈ લીલાનું વર્ણન ન કરી શકાય. કારણ કે જગત પિતરો વંદે પાર્વતી પરમેશ્વરો, આપણા સૌના માતા પિતા શંકર અને પાર્વતી છે. તેથી ઘણી બધી લીલાઓનું વર્ણન કરવું એ આપણા માટે યોગ્ય ન કહેવાય, કારણ કે આપણા માતા પિતા છે. મૂળ રૂપમાં શંકરજી દર્શન આપે છે. સતી કહે છે, ભગવાન આપ મારી પરીક્ષા કરતા હતા. ભગવાન શંકરજી સતીને કહે છે, આપ મારી પરીક્ષામાંથી નિપૂર્ણ પૂર્ણ ઉતર્યા છો, હવે તમે વરદાન માગો. સતી વરદાન માગે છે કે મહાદેવજી આપ મારી સાથે વિવાહ કરો. શંકર ભગવાન કહે બીજું વરદાન માગો. ત્યારે સતી બીજું વરદાન માગીને કહે છે કે મારી સાથે સુંદર શૃંગાર કરીને દેવતાઓ તમને જોતા રહી જાય એવું સુંદર રૂપ અને સ્વરૂપ ધારણ કરે, મારી સાથે વિવાહ કરો. પિતાંબર શ્વેતાંબર ઉપવસ્ત્ર, સોના ચાંદી હીરા મોટી સુંદર રત્ન જડિત મુકુટ ધારણ કરી આપના રૂપ અને સ્વરૂપને સૌ નિહાળે. ભગવાન શંકરજી સતીને વરદાન આપે છે. ભગવાન શિવ કૈલાસ પધારે છે અને સતી પોતાનું તપ પૂર્ણ કરી પ્રજેશ નગરમાં આવે છે. નગરવાસીઓ સતીનું સ્વાગત કરે છે, પુષ્પની વૃષ્ટિ કરે છે. અમારા રાજા પ્રજેશની પુત્રી ઘનઘોર જંગલમાં તપ કરવા ગઈ હતી અને તપસ્યા કરીને આવે છે. નગરના માણસો જય જયકાર કરે, સતીનું સ્વાગત અને સન્માન બહુમાન કરે છે.
આપણે આ ગુજરાતની પરંપરા છે, કોઈ સાધુ સંત આવે તેનું સ્વાગત કરીએ, કોઈ મહાપુરુષ આવે તેનું સ્વાગત કરીએ, કોઈ સમાજ સેવક આવે તેનું સ્વાગત કરીએ, કોઈ મોટો માણસ આવે તેનું સ્વાગત કરીએ. આપણા માતા પિતા યાત્રા કરવા ગયા હોય, યાત્રા કરીને આવે તો સ્વાગત કરીએ. શેરીવાળા આવી સજકરું, આપણું ગુજરાતી પરંપરા છે.
શેરી વળાવી સજ કરું ઘેર આવો ને, આ શેરી વળાવી સજ કરું ઘેર આવો.
અત્યારે ટેલિવિઝનમાં જે જો ચિત્ર, એ ચિત્ર અત્યારે વિસરાઈ ગયું છે લોકોને. આ યુગ હતો, ગામના બાવાજી કડે તબલા બાંધે, હે, અને બે ત્રણ જણા જાજ પખાજા વાળા, આવું દ્રશ્ય હવે જોવા નથી મળતું. હવે ડીજે સાઉન્ડ આવી ગયું છે. ધીમે ધીમે સંસ્કૃતિ લુપ્ત થવા લાગી છે. આવા દ્રશ્યો આમાં ઘણા મોટી ઉંમરના લોકોએ જોયા હોય છે કે ગામના બાવાજી હોય, કડે તબલા બાંધે, પખાજ વગાડે, વળી કોઈને પેટી હાર્મોનિયમ વગાડતા આવડતું હોય, વાજુ પેટી, તો એ વળી ખંભે પટ્ટો નાખે ને એ વગાડે અને ગામમાં સ્વાગત થતું હોય. આવા દ્રશ્યો આપણે સૌએ જોયા છે. અત્યારની નાની પેઢીઓને આ જોવા નહીં મળે. આપણી સંસ્કૃતિ છે.
આ શેરી વળાવી સજ કરું ઘેર આવો ને, આ શેરી વળાવી સજ કરું ઘેર આવો ને, આંગણીએ પધરાવું ફૂલ વાલમ ઘેર આવો ને, આંગણીએ પધરાવું ફૂલ વાલમ ઘેર આવો ને, આ શેરી વળાવી સજ કરું ઘેર આવો ને, આ શેરી વળાવી સજ કરું ઘેર આવો ને.
શેરી ન વાળો તો કાંઈ નહીં, ઘરના ડલા પર હાવણો લઈને નીકળો નહીં તો કોઈ વાંધો નહીં, પણ ઘરની બહાર માવાની પિચકારી ન નાખો તો પણ ઘણું સારું છે. કેવા આંગણા ગંદાઓ ભર્યા હોય છે. હમણાં 2 દિવસ પહેલા કાલે તે મુલાકાત રાખી તો આંગણું છીતરી નાખ્યું, બોલો, આખું રંગોળી પૂરી એમ કરી નાખ્યું. હું આની પાસે તે અપેક્ષાઓ રાખવી? એક વાત કહું, દુઃખ નહીં લગાડતા તમને સાધુ છું ને દુઃખ લગાડો તો ક્યાં, કાલ તો 12 વાગે ભાગી જવાનું છે આપણે, પૂરું થઈ જાય છે.
બહુ દિલથી એક વાત યાદ રાખજો, જે પોતાના દેહનું ધ્યાન ન રાખી શકે દેશનું હું ધ્યાન રાખી શકવાનું હતું? પહેલાં પોતાના દેહનું ધ્યાન રાખવું પડે છે. તમે તંદુરસ્ત રહો. તેથી આ કથા દરમિયાન ગિરિબાપુને કાંઈ દક્ષિણા આપવી હોય તો હૃદયથી મારી પ્રાર્થના છે, માવો ખાતા હો, બીડી પીતા હોય તો છોડજો. હે, ખૂબ તંદુરસ્ત જીવન જીવો ભાઈ. માવો બીડી ખાતા નહીં એને કેન્સર હોસ્પિટલમાં આંટો મારી આવો. આજને તો કાલ તમારા આંગણે ખોખારો મારવાનો જ છે. અમારે રાજસ્થાનમાં ભુવાજીની કથા હતી, મને ખબર નહીં હતી એ ભુવાજી છે એમ, એ લોકો છુપાવેલું હતું. તો હવે મેં કથા કરવા ગયા, ગયા પછી તો હવે કરવું શું? હવે ભુવાજી એના પણમાં બધા વીર પુરુષો આવે, એટલે મેં ભુવાજીને કીધું કે મારે જોવું છે વીર પુરુષો આવે ખરા. તો હું તો કથા પહેલાં ત્યાં ગયો, ત્યાંની બેઠક હતી, રવિવાર હતો, રવિવારની બેઠક હતી, રવિવારની બેઠક એટલે હું ગયો એટલે તરત થોડી વાર થઈ મને ઉપર બેસાડ્યો. મેં તો ઉપર નહીં, નીચે બેસું. નહીં નહીં નહીં, ઉપર બેસ. પછી થોડી વારમાં એ રાજા એના હરમાં આવ્યા અને એ પછી એમનો હાવભાવ બદલી જાય, વાણી બદલી જાય, બહુ જ બધું બદલી જાય, આંખો તેની બદલી જાય. પછી બધાના પ્રશ્નોના જવાબ આપે. હું તો આમ ડરવા લાગ્યો કે એવા હાંકલા પડકારા આપણે કોઈ દી જોયું નહીં આવું બધું, આપણે તો સીધા સાદા માણસ. પછી એમના અનુયાયીઓને કહ્યું કે મારા દ્વારે શિવ પરમ ભક્ત ગિરિબાપુ આવ્યા છે, તેનું સન્માન કરો. તો એક જણાએ 1100 રૂપિયા આપ્યા. અરે રાજાનો દરબાર છે, 1100 હોય 11,000 આપો. મેં કીધું મારું કામ થઈ ગયું. સ્વાગત સન્માન થયું. અને પછી જે વીર પુરુષ અંદર આવ્યા હતા એમને પછી એમ કહ્યું મને કેસરનું પાણી આપો. ભાગ જુગે તે દિવસે અનુયાયી કેસરનું પાણી રાખેલું નહીં, કેસરનું પાણી મળ્યું નહીં. તો તરત બોલ્યા કેસરનું પાણી ન હોય તો મને અત્તર આપો, સેન્ટ આપો, અત્તર. તો એક જણાએ આખી બોટલ લઈ આવીને જે વીર પુરુષ આવ્યા હતા જે ભુવાજીના શરીરમાં આખી અથળી ભરી દીધી સેન્ટ અત્તરની. અને પીવાની તૈયારી કરે ને મેં હિંમત કરીને હાથ પકડી લીધો, મેં પીવા નહીં દીધું. એટલો હાથ પકડી રાખ્યો, એક થોડુંક પણ એને ભુવાજીને પીવા નહીં દીધું. મેં કીધું આ ઓજરી ખખડાવી દેશે, ઓજરી હળી જશે. હે, મેં કીધું આજથી જે તમારા પંડમાં હોય રાજા, મેં કીધું હું સાધુ છું, પ્રતિજ્ઞા લ્યો રાજાને કે આજથી કોઈ દિવસ સેન્ટ નહીં પીવું, આજથી કોઈ દિવસ અત્તર નહીં પીવું.
અને ભુવાજીને હૃદયમાં કોઈ રાજા આવતા હતા અને રાજાએ સંકલ્પ લીધો કે સાધુ છે ગિરિબાપુ, એટલે સંકલ્પ કરું છું કે આજથી ક્યારે પણ મારી જ્યારે હાજરી થશે ત્યારે હું સેન્ટ કે અત્તર નહીં પીવું, આજથી હું પ્રતિજ્ઞા લઉં છું. આ કરવાનું છે આપણે, કારણ કે એ કોઈનું હગું ન થાય. હે, ભલે અંદર તો આપણે રાજા કે વીરપુરુષ જે કાંઈ હાજરી થઈ હોય, પણ જવાનું છું તો આની ઓઝરીમાં જ ને. હળી જાય, માણસનું મૃત્યુ થાય. તે થોડી સાવધાની રાખીએ આપણે. હા, વિજ્ઞાનનો યુગ છે, ટેકનોલોજીનો યુગ છે. વિરાટ વિશ્વને ક્યારેક નિહાળો. આપણા શિવપુરાણમાં જેનું વર્ણન છે, આ વિરાટ આકાશની અંદર આ પૃથ્વીની કોઈ હસ્તી નથી. તો પૃથ્વીની કોઈ હસ્તી ન હોય, પૃથ્વી રજ જેવી છે તો આ શરીર ગજ જેવું, એની શું હસ્તી હોઈ શકે છે? તેથી થોડીક વાસ્તવિકતા સ્વીકારવા પ્રયાસ કરીએ આપણે. ખેર, સતીનું સુંદર સ્વાગત થાય છે. માતા વીરણે કહે છે, માં, મને મહાદેવે દર્શન આપ્યા છે. દક્ષ મહારાજ પ્રસન્ન થાય છે. ભગવાન શંકરજી મારી સાથે વિવાહ કરવા માટે ભગવાને મને વચન આપ્યું, વરદાન આપ્યું છે. સપ્ત ઋષિઓ, ગર્ગાચાર્ય મહારાજ, બૃહસ્પતિ દેવ, નારદજી, વિશ્વકર્માજી આવે છે. સપ્ત ઋષિઓ ભેગા મળીને સતીના વિવાહ પત્રિકા તૈયાર કરે છે. સતીના વિવાહ પત્રિકા લઈ ભગવાન શિવની પાસે નારદજી, બૃહસ્પતિદેવ, ગર્ગાચાર્ય મહારાજ, સપ્ત ઋષિઓ જાય છે. અહીંયા દક્ષ મહારાજ વિશ્વકર્માજીને કહે છે, મારા પુત્રી સતીના વિવાહ છે, સુંદર નગરની શોભામાં વૃદ્ધિ કરો. વિશ્વકર્માને આજ્ઞા મળી છે, નગરને સુંદર શણગારવા લાગ્યા, સુંદર નગરની શોભામાં વૃદ્ધિ અભિવૃદ્ધિ કરવા લાગ્યા છે, કારણ કે પુત્રી સતીના વિવાહ છે. અહીંયા સપ્તઋષિ ગર્ગાચાર્ય નારદજી સૌ વિવાહ પત્રિકા લઈને ભગવાન મહાદેવની પાસે પહોંચે છે. શંકર ભગવાનને કહે, લ્યો મહાદેવજી, આપના વિવાહની પત્રિકા છે, વિવાહની તૈયારી કરો, લગ્નની. ભગવાન શંકર કહે છે, કોણ તૈયારી કરે? ન માતા ન પિતા ન બંધુ ન મિત્ર ન ગુરુ ન શિષ્ય. વિશ્વના દરેક દેવી દેવતાઓનો જાઓ, આમંત્રણ નિમંત્રણ આપો. સૌને નિમંત્રણમાં શુભ સભામાં આમંત્રણ હોય છે. ભગવાન શિવના વિવાહમાં સૌ જોડાવા માટે પૂર્વ દેવલોક શિવલોકમાં પધારે છે. ઇન્દ્ર, ઇન્દ્રાણી, બ્રહ્મા, બ્રહ્મણી, વિષ્ણુ, લક્ષ્મી, વરુણ, કુબેર આદિ આદિ સર્વ દેવતાઓ ભગવાન મહાદેવના લોકમાં શિવલોકમાં આવે છે. ભગવાન શંકરજી એક પથ્થરની શિલા પર બાબા દિગંબર હો તો એસા હો, વરદાતા હો તો એસા હો, ભગવાન શિવ બિરાજે છે. ઇન્દ્ર સુંદર મુકુટ ધારણ કરીને આવે, સુંદર સોના ચાંદી હીરા મોતીના આભૂષણો. ભગવાન વિષ્ણુ લક્ષ્મી સાથે સુંદર શૃંગાર કરે, બ્રહ્મા બ્રહ્માણી સાથે કુબેરજી આ પધારે છે. દેવતાઓ બધા સુંદર ઠાઠમાઠ કરીને શૃંગાર કરીને આવ્યા છે. ભગવાન શંકરજી અંગ પર ભસ્મ લગાવી વિભૂતને ધારણ કરી એક પથ્થરની શિલા પર ભગવાન શિવ બિરાજે. શિષ્ય મંદાગ્નિ ધારે બાલ ચંદ્ર ત્રિલોચન. ભગવાન શિવજી પ્રસન્ન મુખ મુદ્રાથી બિરાજે છે. સૌને આવકારે છે, પધારો ઇન્દ્ર, પધારો બ્રહ્મા, વિષ્ણુ. ઋષિ મુનિઓની સભા છે. ઇન્દ્રને અપ્સરાઓ, ગાંધર્વો, કિન્નરો, ચારણો સૌ કૈલાસની શોભામાં વૃદ્ધિ કરી રહ્યા છે. આકાશના તારાઓ જેમ આકાશની શોભામાં વૃદ્ધિ કરે તેમ કૈલાસની અંદર ઉપસ્થિત દેવતાઓ કૈલાસ પર્વતની સુંદરતામાં વૃદ્ધિ કરી રહ્યા છે. ભગવાન શંકરજી સૌ પર કૃપા દ્રષ્ટિ કરે છે અને સૌને બહુ પ્રેમ ભાવ કરુણા દ્રષ્ટિથી નિહાળે છે. પ્રસન્ન મુખ મુદ્રા છે. અંગ ઉપર એટલા તો સર્પો છે કે પૂરું સર્પાલય છે, સર્પોનું ઘર છે શંકરજી. જટા વિખરાયેલી છે, જટા પથરાયેલી છે. જે શિલા પર બેઠા શિલા પણ પૂરી દેખાતી નથી, એ શિલા પણ જટાથી ઢંકાયેલી છે. જેમ 500-700 સાલ જૂનો કોઈ ઘનઘોર જંગલમાં વડલો હોય અને જેમ વડવાઈઓ પથરાયેલી હોય તેમ શંકરજીની જટા આજુબાજુ પથરાયેલી છે. કોઈ સર્પ જટાની અંદર લપેટાઈ રહ્યો છે, કોઈ સર્પ જટાની ઉપર જઈ રહ્યો છે, કોઈ સર્પ જટાથી નીચે આવી રહ્યો, કોઈ સર્પ અંગથી નીચે જઈ રહ્યો છે, કોઈ સર્પ ધરતીથી અંગ પર વીંટળાઈ રહ્યો છે, કોઈ આ બાહુથી બીજું બાહુ, કોઈ ગળામાં ભરડો મારી રહ્યો છે, કોઈ સર્પ ફૂફકારથી ભગવાન શિવજીના ત્રીજા નેત્ર અગ્નિ જ્વાળામાં વૃદ્ધિ કરી રહ્યો છે, કોઈ સર્પ સર્પ વીંટાઈ રહ્યા છે. કટિબંધ સર્પનું છે, યજ્ઞોપવીત સર્પનું છે, ગળામાં હાર નાગોનો હાર ભગવાન શંકરજી સર્પાલય છે, નાગોનું ઘર છે શંકરજી.
નાગેન્દ્રહારાય ત્રિલોચનાય
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ.
ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ.
દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય શિવાય શિવાય.
દેવતાઓ પરસ્પર હાંસી કરવા, હસવા લાગ્યા દેવતાઓ. નારદે પૂછ્યું કે દેવતાઓ, શા માટે આપ હસી રહ્યા છો? દેવતાઓએ કહ્યું કે નારદ, અમે સૌ તો એટલો શૃંગાર કરીને આવી ગયા છીએ, પણ જેમના વિવાહ છે તેમનો કોઈ શૃંગાર નથી. આમ જોવો તો ખરા, કેટલી ભસ્મ લગાવેલી છે, જટા વિખરાયેલી પથરાયેલી છે. નારદ, જરા મહાદેવને સમજાવો, શૃંગાર કરે. નારદજીએ બૃહસ્પતિ દેવને કહ્યું. દેવગુરુ બૃહસ્પતિ નારદજી ભગવાન શિવની પાસે જાય છે. બૃહસ્પતિ કહે, મહાદેવ, તમારા રૂપ અને સ્વરૂપ અને તમારી લીલાને કોણ સમજી શકે? ભગવાન, તમે જોવામાં રૌદ્ર છો, પણ અમે જાણીએ છીએ ભગવાન શંકરજી, આપનો સ્વભાવ રુદ્ર છે, રુજુ સ્વભાવ છે. રુદ્રા બીજાનું દુઃખ જોઈને પોતાનું હૃદય દ્રવિત થાય એને રુદ્ર કહેવાય છે. જોવામાં રૌદ્ર છે, અતિ ભયાનક, અતિ વિકરાળ છે. બૃહસ્પતિ ભગવાન શંકરજીની સુંદર સ્તુતિ ગાય છે. તો કે બૃહસ્પતિ મહાદેવના પરમ ભક્ત છે અને શંકરજીની સામે જોઈને કહે, બાબા, જોવામાં તો રૌદ્ર છો, પણ મને ખબર છે તમે કોઈ ભક્તનું થોડું દુઃખ જોઈને તમારું હૃદય દ્રવિત બને છે, તેથી નમસ્કાર કરું છું. બૃહસ્પતિ સ્વયં બોલે છે,
નમો રુદ્રાય નીલાય.
શંકરજી પોતાના ભક્તોનું દુઃખ ન જોઈ શકે એવો કરુણાથી ભરેલો ભીંજાયેલો ભગવાન શંકર છે. તેથી મહાદેવનું રૂપ રૌદ્ર છે, પણ તેનો નિજી સ્વભાવ રુદ્ર છે. શિવ ભક્તો કોને કહેવાય? કોઈનું દુઃખ જોઈને જેની આંખ રડી પડે અને મહાદેવનો ભક્ત કહેવાય છે. પથ્થર હૃદયવાળો ભગવાન શંકરનો ભક્ત ન હોય, નિષ્ઠુર ભગવાન મહાદેવનો ભક્ત ન હોય, હિંસાત્મક ભગવાન શંકરનો ભક્ત ન હોય, તિરસ્કાત્મક ભગવાન શિવનો ભક્ત બીજાનો તિરસ્કાર ન કરે, કોઈની નિંદા ન કરે, કોઈનું અહિત ન કરે. ભગવાન શંકરમાં જે ગુણ છે, કોઈની યોગ્યતા ન જોવે કે આ મોટો માણસ છે, આ નાનો માણસ, જેના દરબારમાં સૌનો સ્વીકાર છે એ શિવ છે. શંકરની સંસ્કૃતિ, શંકરજીની પરંપરા દુનિયાના દેવોથી અલગ છે, એ મહાદેવ છે. તેથી બૃહસ્પતિ મહાદેવ માટે બોલ્યા છે,
નમો રુદ્રાય નીલાય ભીમાય પરમાત્મને
મહાદેવ, મહાદેવ.
કપર્દિને સુરેશાય વ્યોમકેશાય નમઃ. વ્યોમ કેશાય વૈ નમઃ.
ભગવાન શંકરજીનું રૂપનું વર્ણન છે. વ્યોમનો અર્થ આકાશ, આકાશમાં ફેલાયેલી શંકરજીની જટા. વ્યોમ કેશાય નમઃ. કપર્દી, ગૂંથાયેલી, વિખરાયેલી જટા શંકરજીની. મહાદેવની જટા કેવી? તો કે ગૂંથાયેલી, વિખરાયેલી. કપર્દી, કપર્દીનો અર્થ શું થાય છે? જટાનો દાગ ન મળે એવી શંકરજીની જટા, ચારો તરફ ફેલાયેલી જટા છે. બૃહસ્પતિ કહે, ભગવાન મહાદેવ, આ રૂપને હું પ્રણામ કરું છું અને પૂર્વાંગ સર્પોથી લપેટાયેલો છે. ભગવાન શંકરજીની ભવ્યતા સોના ચાંદી હીરા મોતી નથી. મહાદેવની ભવ્યતા એમનું તપ છે, એમનો વૈરાગ્ય છે. સોના ચાંદી હીરા મોતી નહીં. સાધુની ભવ્યતા તેની સાધુતા, તેની તપસ્વીતા, તેની તેજસ્વીતા, તેમનું જ્ઞાન, તેમની વિદ્યા, તેમનો વૈરાગ અને તેમનો ત્યાગ, એ સાધુની સુંદરતા, સાધુની શોભા છે. તેથી બૃહસ્પતિએ કહ્યું, તપોમયાય ભવ્ય, તમારી પાસે તપની ભવ્યતા છે. વિષ્ણુ સ્વયં તમારી સ્તુતિ કરે છે. આ દેવગુરુ બૃહસ્પતિ બોલે છે, તપોમયા.
તપોમયાય ભવ્યાય શિવ શ્રેષ્ઠાય વૈષ્ણવે.
ભગવાન શિવ માટે કહ્યું છે. એવું ન યાદ રાખવું કે સોના ચાંદી આભૂષણો પહેરે તો જ આપણી ભવ્યતા છે. કોઈ સોના ચાંદી હીરા મોતી ન હોય તો પણ માણસનું તપ, માણસની સકારાત્મક વિચારધારા, સકારાત્મક વ્યવહાર, સકારાત્મક ઉર્જા, આપણું પુણ્ય, આપણી સાધના, આપણી ઉપાસના, આપણું ભજન એ આપણી દિવ્યતા હોય, એ આપણી ભવ્યતા હોય છે. જેની પાસે જપ, તપ, સાધના, અનુષ્ઠાન, ઉપાસના, ભગવાનનું ભજન, ત્યાગ, વૈરાગ, પરોપકાર ભાવ છે, તે માણસ સોના ચાંદી હીરા મોતી ન પહેરે ને તો પણ સભા વચ્ચે રૂડો દેખાતો હોય છે. આપણી ઉર્જા, આપણી આભા એ ત્યાગથી આવે, વૈરાગથી આવે, ભજનથી આવે છે.